Palitana education society સંચાલિત તથા શ્રી મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન શા.આર.વી.બાગરેચા અનુસ્નાતક કેન્દ્ર પાલીતાણામાં સેમ ટુના અભ્યાસમાં આવતા વિશ્વ સાહિત્યની કૃતિઓ પેપર અંતર્ગત આજ રોજ સવારે 8:30 કલાકે ફોન્તામારા નવલકથા પર વ્યાખ્યાન યોજાયું. વક્તા તરીકે ઉપસ્થિત શ્રી પ્રાધ્યાપક જીતુભાઈ એલ ચુડાસમા કે જેઓ હાલ સરકારી વિનયન કોલેજ પાલીતાણામાં પ્રાધ્યાપક છે. કાર્યક્રમમાં ઉપસ્થિત આચાર્ય શ્રી પ્રોફેસર ડૉક્ટર પંકજભાઈ ત્રિવેદી, વ્યાખ્યાતા શ્રી કૃપાલીબેન કામળિયા, શ્રી ભૂમિબેન રાઠોડ જોડાયા. શાબ્દિક સ્વાગત વિદ્યાર્થીની કુમારિકા શ્રેયા ગોહિલે કર્યું. કુમારી પ્રિયંકા ગોહિલે વક્તાનો પરિચય આપ્યો. ત્યારબાદ વક્તા શ્રી જીતુભાઈ ચુડાસમાએ ફોન્તામારા સંઘર્ષથી સમાધાન એ વિષય પર સવિશેષ માર્ગદર્શન આપ્યું. વિદ્યાર્થીની બહેનોએ પ્રશ્નોત્તરી સાથે વિષય સંદર્ભિત ચર્ચા પણ કરી. કુમારિકા પ્રિયંકા ધુમડિયાએ આભાર દર્શન વ્યક્ત કર્યું. એકંદરે વિદ્યાર્થીની બહેનોએ ખૂબ સરસ રસ પડ્યો. ભવિષ્યમાં વિશેષ વ્યાખ્યાન શ્રેણી યોજાતી રહે એ જ અભ્યર્થના સૌએ આનંદ વ્યક્ત કર્યો હતો.